ભગવાન સ્વામિનારાયણના વખતથી પરંપરાગત ચાલી આવતી આ વામન જયંતિને વિશેષ કરીને સમજવાનો પ્રયત્ન કરીએ કે જ્યારે દેવો અને અસુરો કહેતા કે દૈત્યો સાથે જ્યારે આ પ્રમાણે વિશેષ કરીને દૈત્યોએ બધું જ સામ્રાજ્ય લઈ લીધું, એવા સમયની અંદર પ્રસંગ એવો બને છે કે એક વખત ઇન્દ્ર મહારાજા પોતે ઐરાવત નામના હાથી ઉપર બેસીને નીકળ્યા હશે અને તેવા સમયની અંદર સામેથી ચાલ્યા આવતા દુર્વાસા મુનિએ જોયું કે આ અહીંયા આગળ ઇન્દ્ર મહારાજ પોતે હાથી ઉપર બેસીને આવે છે, તો લાવો એમને આશીર્વાદ રૂપે કરીને મારી પાસે ગળાની અંદર પુષ્પની માળા છે, એ માળાને હું એમને ગળાની અંદર પહેરાવું એમ સમજીને ઇન્દ્ર મહારાજના ગળાની અંદર પોતાની પાસે રહેલી પુષ્પની માળા એ હાથ વડે કરીને એના ગળાની અંદર નાખવા માટે જ્યારે એમણે ફેંકી, ત્યારે ઇન્દ્ર તો પોતે પોતાના જીવનની અંદર ઇન્દ્રાસન અને પોતાની ગાદીનું અભિમાનના કારણે કરીને એને એમ થયું કે જે મારા ડોકની અંદર હીરા માણેક મોતી અને ઝવેરાતના આવા સરસ મજાના આભૂષણો ધારણ કરેલા હોય, એમાં વળી આ પુષ્પની માળાને તો શું સમજવાનું? આવો કંઈક એને વિચાર આવ્યો હશે અને વિચારના કારણે કરીને એનું અપમાન થયું હોય એવું પણ કદાચ અનુભવ થયો હશે. અને એના કારણે કરીને એમણે ગળામાંથી તરત જ કાઢી અને હાથીની સૂંઢ ઉપર એ કહેતા કે હાથીને પહેરાવી દે છે અને હાથી સૂંઢ વડે કરીને લઈને જમીન ઉપર નાખી દે છે અને હાથી પોતે પોતાના પગ વડે કરીને કચરીને એ પુષ્પની માળાને ત્યાં આગળ આવી રીતે ધૂળધાણી કરી નાખે છે. દુર્વાસા મુનિએ તે વખતના સમયની અંદર આવી રીતે સંતના ડોકમાંથી કે ભગવાનના ગળામાંથી આવેલો જે હાર છે એ તો પુણ્યશાળી વ્યક્તિને જ મળતો હોય છે અને પવિત્ર કહેવાય, અને એને આવી રીતે હાથીના પગ નીચે કચરાવી નાખવાનું આવું કૃત્ય જ્યારે ઇન્દ્ર મહારાજે કર્યું ત્યારે દુર્વાસાનાથી રહેવાયું નહીં. અને તે વખતે એમણે કહ્યું કે જાઓ, તમે બધા અત્યારે દેવલોકની અંદર મદોન્મત્ત બન્યા છો, દેવલોકની સુખ સંપત્તિ અને સત્તાના કારણે કરીને અહંકારની અંદર જ્યારે તમે આવી ગયા છો તો જાઓ, લક્ષ્મી વગરના બની જશો. અને એવા સમયની અંદર બને પણ એવું છે કે દૈત્યોના કારણે કરીને જાણીએ કે દેવોના બધા જ પોતાના સિંહાસનો ડોલવા લાગે. એટલે આપણે જાણીએ એ પ્રમાણે હિરણ્યકશિપુનો દીકરો હિરણ્યકશિપુનો દીકરો ત્યાં આગળ એના દીકરાનો દીકરો પ્રહલાદ ને પ્રહલાદ હિરણ્યકશિપુનો દીકરો પ્રહલાદ ને પ્રહલાદનો દીકરો પ્રહલાદનો દીકરો અને એના પછી જેને કહેવાય રોહિત, અને રોહિતનો આ પ્રમાણે અહીંયા આગળ બલિ. તો આ બલિ રાજા પોતે તે વખતે એ પોતાના જીવનની અંદર એવું એક સત્કર્મ કરતા હતા કે જે પોતે ભૃગુકચ્છના કિનારા ઉપર ત્યાં આગળ યજ્ઞ કરીને જેટલા ભિક્ષુકો આવે, સાધુ સંતો આવે, બ્રહ્મચારી આવે, એ બધાને ત્યાં આગળ પોતાની માગણી પ્રમાણે ત્યાં દાન દેતા હતા. એટલે આપણે જાણીએ છીએ કે વ્યક્તિ પોતાના જીવનની અંદર પોતાની પાસે જે હોય એનો ત્યાગ કરીને તર્પણના સ્વરૂપની અંદર કહેતા દાનના સ્વરૂપની અંદર જ્યારે આપે છે ત્યારે જરૂર એના પાસે ધીમે ધીમે કરતા કરતા ઘણી બધી પ્રકારનું પુણ્ય ભેગું થાય છે. અને એટલે જ નરસિંહ મહેતાએ પણ કહ્યું ને કે પુણ્ય પામીને અમરાપુરની ગાદીને ભોગવે, પણ પાછો અંતે પુણ્ય ખાલી થાય એટલે પાછો પૃથ્વી ઉપર આવે. એટલે આવી પ્રકારે ત્યાં આગળ બલિરાજા પોતાના જીવનની અંદર આ પ્રમાણે દાન દેવાનું ચાલુ રાખેલું. અને દેવો એ બધાએ ભેગા થઈને ભગવાનને વિનંતી કરી કે પ્રભુ કંઈક દયા કરો, અમે બધાએ લક્ષ્મી વગરના થઈ ગયા છીએ, એટલા માટે તમે કંઈક દ્રષ્ટિ કરો. અને તે વખતના સમયની અંદર આપણે જાણીએ દિતિના દીકરા બધા દૈત્ય અને અદિતિના દીકરા બધા દેવો. એટલે અદિતિ અને કશ્યપ મુનિ થકી ભગવાન વામનજી પોતે પ્રગટ થયા. એ જે દિવસ એટલે ભાદરવા સુધી દ્વાદશીનો બપોરનો મધ્યાહન કાળનો સમય. ભાગવતની અંદર લખેલા ચોવીસ અવતારોમાંનો આ એક અવતાર વામન ભગવાનનો અવતાર એ પૃથ્વી ઉપર પ્રગટ થયા. અને પ્રગટ થયા પછી તરત જ કહેવાય છે કે એ તો પોતે અઢી ત્રણ હાથના હશે, અને એમને કરવાનું માત્ર એટલું જ હતું કે આ બલિરાજા જે દાન આપે છે તો એ દાનમાંથી ઘણું બધું પુણ્ય કમાય છે, અને પુણ્યના કારણે કરીને આ પ્રમાણે દેવલોકના સિંહાસનો પણ હલવા માંડે.
એટલે ત્યાં જઈને પણ ભિક્ષા માગીને બધું લઈ લેવું, એટલે એને પછી દાન કરવાનો કોઈ સંજોગ રહે નહીં અને દેવો બધાએ પાછા લક્ષ્મીવાળા બની જાય. આવી પ્રકારની એક ભાગવતના આધારે ઉપર આપણે કર્ણ પરંપરામાં સાંભળેલી આ વાતો છે. એટલે ભગવાન વામનજી પોતે ત્યાં આગળ આવીને ભિક્ષાંદેહી કરીને ઊભા રહે છે. ત્યારે બલિરાજાએ કહ્યું કે બ્રહ્મચારીજી, થોડી વાર તમે બેસો, હમણાં જ અમારા યજ્ઞની અંદર યજ્ઞ વિધિ કરાવનારા પંડિતો બધા આવે પછી તમને સંકલ્પ કરીને તમારી જે ઈચ્છા હશે એ પ્રમાણે અમે તમને દાન આપશું. એવા સમયની અંદર આપણે જાણીએ છીએ કે દૈત્યના જે ગુરુ છે એ શુક્રાચાર્ય છે અને દેવોના ગુરુ બૃહસ્પતિ છે. એટલે આપણે જાણીએ છીએ કે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ એની અંદર ગુરુવાર આવે ને ત્યારે બૃહસ્પતિ વાર કહેવામાં આવે છે. એટલે તે વખતે શુક્રાચાર્ય બલિને સહેજ ઈશારો કરીને કહ્યું કે જોજો, દેવામાં ધ્યાન રાખજો, આ તમને લાગે છે વામન જેવા નાનું એવું સ્વરૂપ છે, બ્રહ્મચારી છે, બ્રાહ્મણનો વેશ દેખાય છે, પણ આ ભગવાન છે, તારું બધું લઈ લેશે. એટલે ગુરુ જેમ પોતાના શિષ્યની ચિંતા કરે ને એમ અહીંયા આગળ આ પ્રમાણે શુક્રાચાર્ય તો અસુરોના ગુરુ હતા, એટલે એને કોઈ પણ સંજોગોની અંદર દાન ન કરે એવું કરવું હતું. અને એટલા જ આપણે ત્યાં કહેવાય છે ને કે પુણ્ય કર્યાનું પાડોશીને ત્યાં આડો ફરે. એમ કોઈ કરતો હોય ને તો એને ન કરવા દે એવી પ્રકારનું આ શુક્રાચાર્યનું પોતાનું જીવન હતું. પણ મારે એ કહેવું છે કે ભગવાન વામનજી પોતે પ્રગટ થયા પછી બલિ રાજાને આંગણે આવીને ઊભા રહીને કહે છે કે હે બલિ, મારે તો માત્ર ને માત્ર ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે. પૂજ્ય વિવેક સાગર સ્વામી આના સંદર્ભની અંદર વાત કરતા કહે છે કે ભગવાન વામનજી પોતે એવું કહે છે બલિને કે બલિ, મારે કાંઈ આખી દુનિયાનું સામ્રાજ્ય નથી જોઈતું, માત્ર મારા જરૂર પૂરતી જ મારી ત્રણ ડગલા પૃથ્વી તું મને આપ, મને બધું પૂર્ણ સંતોષ છે. અને એ સંદર્ભની અંદર જ પણ પૂજ્ય વિવેક સાગર સ્વામી વાત કરીને કહે છે કે જેમ બલિ રાજાને પોતાના જીવનની અંદર અતિશય આસક્તિ નહોતી, એમના અંતરની અંદર પૂર્ણ સંતોષ હતો, એમ આપણે પણ વામન દ્વાદશીના દિવસને ભગવાન વામનજીનો વિચાર કરીને એવું જ વિચારવાનું કે જે આપણને મૃત્યુ લોકને વિશે પંચભૂતનું શરીર પ્રાપ્ત થયું છે, એમાં આપણે ક્યારેય પણ વધારે પડતી આસક્તિ પુત્ર કલત્રાદિક અને ધન સંપત્તિની અંદર કરવી જ નહીં. આપણા ભાગ્યમાં જેટલું લખ્યું હશે એટલું આપણે આપણા જીવનની અંદર આપણે એને જરૂર પૂરતો ઉપયોગ કરવો અને બાકીનું બધું સદમાર્ગે વાળવા, સદમાર્ગે વાપરવાનો પ્રયત્ન કરવો. સંતોષી માણસ હંમેશને માટે સદાય સુખી હોય છે અને એટલે જ કહે છે કે સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. વ્યક્તિના જીવનની અંદર સંતોષ છે ને એ જ સાચું ધન છે. આજે તો તમે જુઓ તો વ્યક્તિ વ્યક્તિના અંતરની અંદર અસંતોષની જેને કહેવાય ને મોટી મોટી જ્વાળાઓ પ્રગટે છે. મારે આ લેવું છે, મારે આ લઈ લેવું છે, મારે આ ખાવું છે ને મારે આ મૂકવું છે ને મારે આ જોવું છે ને અલગ અલગ પ્રકારના અસંતોષના વાયરા વાય છે અને એના કારણે કરીને સંતોષ એના જીવનની અંદર નથી હોતો, એટલે માણસ પોતાના જીવનમાં દુઃખી થાય છે.
સુરતમાં સ્વામીશ્રીએ પારાયણનો રંગ ખરેખરો જમાવતા ઉત્તરોત્તર સંખ્યા સેવામાં વધારો થતો જ રહ્યો. પારાયણની સાથે પધરામણીઓ પણ ધીમી ધારે ચાલતી રહી. જોકે તેમાં છેલ્લા બે ત્રણ દિવસમાં ખાસો ઉછાળ આવી ગયો. ઢીચણના વાની સારવાર લઈ રહેલા સ્વામીશ્રીએ તારીખ ચાર ઓગસ્ટના સાયંકાળે તો દાદરાની ચઢ ઉતારવાળી પચીસ પધરામણીઓ એક સાથે કરી. તારીખ છ ઓગસ્ટના પ્રાતઃકાળે પણ પધરામણી એવી ચાલી કે સ્વામીશ્રી પારાયણના સત્રમાં આશીર્વાદ આપવા પણ પહોંચી ન શક્યા. આવી અનેકવિધ પ્રવૃત્તિઓમાં જ તેઓ મુક્તાનંદ ધ્યાન કેન્દ્ર, અક્ષર નિવાસી વજુભાઈ ટાંકની પુણ્ય સ્મૃતિમાં રાષ્ટ્રીય કલા કેન્દ્ર દ્વારા બાંધનારા સ્મૃતિ હોલની ભૂમિ, બેગમપુરા સત્સંગ મંડળ વગેરે પણ લાભ આપવા પહોંચ્યા. આજ રોકાણમાં તેઓ પાંચ ઓગસ્ટની સવારે અડાજણના પુલ પાસે મોટા મંદિર માટે જગ્યા જોઈ. આમ એક સાથે અનેક કામ કાઢતા સ્વામીશ્રી સાનિધ્યમાં તારીખ સાત ઓગસ્ટના રોજ પારાયણની પૂર્ણાહુતિ આવી જતા પ્રાતઃ પૂજાથી જ ભારે ભીડ એકઠી થઈ હતી. સૌ એકતાર થઈ સ્વામીશ્રીની મૂર્તિનું સુખ ગટગટાવી રહેલા. તે વખતે યોગીજી મહારાજનું પદ લલકારતા હરિભક્ત શ્રી લાપસીવાલા એક કડીમાં યોગીજી મહારાજના નામની જગ્યાએ સ્વામીશ્રીનું નામ ગોઠવવા લાગ્યા. તેમ કરવામાં તાલભંગ થતો હોવા છતાં તેઓ પ્રયત્ન છોડતા નહોતા. તેથી સ્વામીશ્રી એક ગાયક સમક્ષ બે ત્રણ વાર જોયું, પણ એ સાનમાં સત્સંગી ન સમજતા તેઓ ઉઘાડી વાત કરી કે લાપસીવાલા, લોચા લાપસી ન કરવું, યોગીજી મહારાજનું નામ છે તે જ રહેવા દેવું, તેમાં બીજું ગોઠવીએ તે બંનેનું અપમાન કરવા જેવું છે. આ સ્પષ્ટ અને સીધી સમજણ દધાવતા સ્વામીશ્રી બપોરે બાર વાગે પારાયણની પૂર્ણાહુતિ કરી વલથાણ થઈ સાંકડી પહોંચ્યા.
અહીં પણ વિવિધ ભક્તો દ્વારા યોજાયેલા પારાયણોમાં ચાર દિવસ સુધી કથામૃત પીરસી તેઓ રાયમ, ભામૈયા, બામણી, શિંગોંદ, માંડવીને પાવન કરતા તારીખ અગિયાર ઓગસ્ટની રાત્રે ભરૂચ પધાર્યા. અત્રે દશા લાડ વણિક વાડીમાં ચાલી રહેલા ભાગવત પારાયણમાં છેલ્લા બે દિવસ ભાગવત સાર સંભળાવી સ્વામીશ્રીએ તારીખ પંદર ઓગસ્ટની સવારે સૌને રક્ષાબંધનનો લાભ આપ્યો. ભરૂચથી વિદાય લેતા પૂર્વે પંદર ઓગસ્ટની સાંજે પટેલ સોસાયટીના મંદિરે પધારેલા સ્વામીશ્રીએ અહીં દર્શન બાદ ભક્ત સમુદાયને સંબોધતા કહ્યું, દરેકે રવિવારની સભામાં આવવું જ. આ દૂર પડે છે એમ માનવું નહીં. નોકરી કરવા માટે લોકો કર્મવશ અંકલેશ્વર, સુરત થઈ સુધી જાય છે. અહીં તો સભામાં બે ચાર જણા જ આવે છે, માટે શું આવવું તેમ પણ ન માનવું. તમે ઘેર કુટુંબમાં બે ચાર જણા જ હો છો, છતાં ઘેર બેસી રહેવામાં બધાને આનંદ આવે છે. ઘર કરતા મંદિર અધિક છે એમ સમજી આવું. સૌને સદબોધ આપી કંડારી પહોંચેલા સ્વામીશ્રીએ અત્રે એક ઘરનો નિર્દેશ કરી ગુરુ સ્મૃતિનો ગુલાલ ઉડાડ્યો કે આ પુરુષોત્તમ દાસનું ઊંચા ઓટલાવાળું ઘર છે. શાસ્ત્રીજી મહારાજ પ્રથમવાર અહીં આવેલા ત્યારે મધુરભર વૈદ આ ઘરમાં ભાડે રહેતા. શાસ્ત્રીજી મહારાજનું ડમણિયું આ ઊંચા ઓટલા આગળ આવ્યું ત્યારે મધુરભાઈના મથુરભાઈના પત્નીએ છાવડીમાં છૂટા પૈસા ભરી રાખેલા. તે રૂપી પુષ્પોથી મથુરભાઈએ શાસ્ત્રીજી મહારાજનું સ્વાગત કર્યું હતું. ડમણિયામાં શાસ્ત્રીજી મહારાજ ઉપર પૈસા વેર્યા હતા એવો પ્રેમ. ગુરુમાં ગરકાવ રહીને જ સ્વામીશ્રી એક એક ગામે વિચરતા.